કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો કાલે પણ આપણે કોલેજ ગયા હતા ને આજે પણ આપણે જાવને કોલેજ. કાલે તો ખરી આપણને ખાલી આમંત્રણ પત્રિકા આપી હતી અને આજે છે ફૂલ બાકાજી, એટલે ગરબાનું આયોજન છે, મજા આવશે.
તો આપણે ગામના બસ સ્ટેન્ડ બાજુ થઈ ગયા છે હાલતા.
આપણા બસ સ્ટેન્ડ પૂજ્યા તો આપણા નાના ભાઈ બાકડે બેઠેલા જ છે, એમને હોતન ધાંગધ્રા એટલે વાંગધ્રા નિહાલ જવાનું છે. જો ઉગતાપુરમાં દી આવી ગઈ છે, પણ એ લાલ બોર્ડ એટલે આપણા ગામમાં નું ઊભી રહે કોને ને વી જાય પછી. અને મંદિરે થઈ ગઈ રામાપીરની આરતી ચાલુ. તો આપણા ગામમાં રામાપીરનું મંદિર છે, જ્યાં સવારમાં સાત વાગ્યે આરતી ચાલુ થાય છે.
અને પછી આવી ગઈ છે બસ, તો આ બધા ભાઈઓ ચડી ગયા, પછી આપણે પણ ચડી જઈએ. અને આપણને જો તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સવારમાં આપણને કાઢી દીધી છે ટિકિટ. અને ધમા બગડતા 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 પૂગી ગયા છે રિક્ષા ડેપોમાં. ડેપોમાંથી ડાયરેક્ટ પૂગી ગયા છે આપણી કોલેજ અને ભાઈબંધો હારે મહિના સિવાય હાલવા. અને આ ભાઈબંધો આગળ આપણી વાટે ઊભા હતા કોલેજ જવા. અને આજે છે કાર્યક્રમ, તો થોડીક આપણા ગરબાની પણ મોજ માણી લેવી. કાર્યક્રમ પૂરો થઈ જાય એટલે પછી આપણને જલેબીને ફાફડી આપી દીધી છે નાસ્તામાં, તો આપણે નાસ્તો બધા ભાઈબંધો હારે કરી લેવી. અને નાસ્તો કરીને આપણે નીકળી જશે કોલેજની બહાર અને આપણે વ્યા જઈએ અમરાપુરના બસ સ્ટેન્ડે. કોલેજના ગેટની બહાર નીકળી ગયા અને ડાયરેક્ટ આવી ગયા છે આપણે ઈચ્છા બજારમાં. આપણે લેવાનું મોબાઈલનું કવર, આપણે દુકાને જઈએ.
આપણે વિછા મેન બજારમાં રખડીને આવ્યા પણ આપણું ફોનનું કવર ન મળ્યું, એટલે આપણે વિછાના ચોકમાં આવીને ઊભા રહી ગયા છે. જુઓ, પછી આવી ગયા છે ભાઈબંધને લેવાના હતા ટમેટા. ભાઈબંધ વીણવા ટમેટા અને બટેકા હતા ને લેવાના હતા ભાઈબંધને, બટેકા લઈ લીધા. પછી બટેકાનું ટમેટાનું ભર્યું દફતર, આ બીજા ટમેટા. અને હવે થઈ ડેપો બાજુ હાલતા. આપણે જો ડેપીની પૂજા ને ડેપો આમ છે ને ભાઈબંધને તરસ લાગી ગઈ, પાણી પીવી છે.
અને બસ આવી ગઈ ને આપણે બેસી ગયા છીએ બસમાં. કઈ રીતે કાઢી દીધી મફતમાં ટિકિટ, કારણ કે આપણી પાસે પાસ.
मजा आएगा ना भिड़ो।
ઉતરી ગયા હતા ને આ જો આપણે ભાઈબંધ આ બે ધોડીને આવે આપણને મળવા. આપણે હવે ઘરે જવાનું છે, આમને મૂકીને આ રખડે છે આ બધા. જો આપણે કોલેજે આવીને દફતર ઘરે મૂકીને આપણે આવી ગયા છીએ સુરેશભાઈની દુકાને. અત્યારે સુરેશભાઈ ગયા ગયા છે ચા પીવા, તો હમણાં આપણે આટલું ચા લાવે તો આપણે થોડોક ચાનો કોટો ચડાવી દઈએ. અને જો આ સુરેશભાઈ લાવે છે ચા, અને એની હારે શું છે સેવડો. હમણાં આજ શનિવાર છે, આપણે અનખો પીવાનો છે ચા. દુકાનેથી આવી ગયા છે ને આપણે જવાનું છે આપણી વાડીએ, થોડુંક ઘણું આપણે કામ પણ કરી લેવી. અને આપણે ગામની બહાર નીકળી ગયા છીએ ને આપણે વાડીના માર્ગે ચડી ગયા છીએ. અને આપણે વાડીની અંદર આવી ગયા છીએ. અને તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ વાડીએ ભૂંગળા લઈને. અને આપણે આજ વાળવાનું છે પાણી, કારણ કે આપણે સવારમાં વી ગયા હતા કોલેજ, તો સાંજકના વાળું પડશે આ કપામાં પાણી. અને ભૂંગળા લાવ્યા હતા તો આપણે રેડી કરી નાખ્યું બધું લાઈનમાં. હવે મોટર ચાલુ કરાય એટલે આપણે લઈ લેવાનો એ ખંભે પાવડો અને વાળવા મળવાનું છે પાણી. જો હવે મોટર ચાલુ કરી દીધી એવું લાગે છે. ભૂંગળામાં થવાસ તો આવે છે અને આવી ગઈ છે પાણી સફળતાપૂર્વક. હજુ તો પરવા પૂજ્યો નથી આખો.
अभी मजा आएगा ना भिड़ो।
અવાજ આવે. હા, હવે આવ્યું પાણી. પડ્યો છે પાવડો અહીંયા, તો આપણે નાખી દઈએ ખંભે પાવડો અને થઈ જવી હાણાકા બાજુ હાલતા. આજે આવે એટલું પાણી. હું તો જ્યાં નાકું વાળવાનું હતું ત્યાં ધોરીએ જઈને બેસતો હતો. મને એમ થયું પાણી કેમ નથી આવતું, પણ જો અહીંયા એક જ ત્રણ ત્રણમાં જાય છે, ક્યાંથી પાણી આવે? જો હવે ગમે એકમાં જવા દેવું પડશે આપણે. ઉપર નાકા બાકા હાંજીને હવે જો પાણી આવવા માંડ્યું છે. અને હવે જો આ સામાં પાણી જાય. મેં પછી જો આ પેલું નાકું વાળ્યું, આ બીજું નાકું ફૂટી ગયેલું તો એ થોડુંક પી ગયું છે, વાંધો નહીં હાલશે. આ પેલા નાકા પી ગયો, આ બીજા નાકામાં જાય છે ભાઈ. આપણે ફટાફટ હવે નાકા વાળવા જ મીણવાના, આ બધું પાવું જ છે આપણે. જો એ આ કપા સુકાઈ ગયો છે અડધો અને વીણી લીધેલો છે. ને આપણે પછી નાકે નાકે બેસી રહેતા હતા ને હેઠે આટો મારવા આવ્યા હતા. આમ જો કેટલું પાણી અહીંયા ભરાણું છે ને અહીંયા વધારાનું પાણી જાય છે. થોડીક ઉતાવળ રાખવી પડશે પાણી વાળવામાં.
અને આપણે ઉઘાડા પગે પાણી વાળતા તો આપણે પગમાં વાગી ગયો કાંટો. તમને દેખાય આ જો આ કાંટો છે આવડો, આ કાંટો આપણે વાગી ગયો છે ને આપણે કાઢવાનો છે. તો આપણી વાડી આવીને આ ભાઈબંધ તો ખોખા લાવ્યો છે અને આપણે ખાવાના છે. આ ખોખા ખાશે આ ભાઈબંધ જો. આપણે જો આ પાણી વાળવી છે પણ લાઇટ વી ગઈ એવું લાગે છે, તો આપણે ખોખા ખાઈ લેવી. અને આપણે લાઇટ વી ગઈ તો ખોખા લઈને આવી ગયા છે આપણી ઝૂંપડીયા. આ છે આપણી ઝૂંપડી. ખોખા ખાવા ખોખા ખાઈને આપણે ધમા બગડતા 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 કરતા આપણા કૂવો આવી ગયા છે. અને મોટર તો ચાલુ કરી પણ હજુ લાઇટ નથી આવી, એટલે આપણે અહીં જ પાછા આવી જઈએ. આ આપણો કૂવો છે અને આપણે દાદા બેઠા છે તો આ દર્શન કરતા જઈએ. આ અમારી વાડીના દાદા છે બેઠા છે, તો આપણે દર્શન કરી લઈએ. દર્શન કરી લીધા છે આપણે. પાછા આપણે આપણી ઝૂંપડી તરફ યાદ એવી લાઇટ તો હજુ કાંઈ આવી નથી. અને આ છે આપણી વાડીનો નજારો, તમે જોઈ શકો છો. આ કાકાની ખુશી છે અને આ આપણી તુર છે અહીંયા, અને આમ પર છે કપા. ઘરે જવાનો સમય થયો તો જો લાઇટ આવી ગઈ. હા, અને પછી આપણે આપણા ઘર તરફ હાલતા થઈ ગયા છે. વાડીને કહી દઈએ બાય બાય. ધમા બગડતા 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 આપણે ઘર તરફ નીકળી ગયા છે. આપણે ઘરે પૂજી ગયા છીએ અને સુરેશભાઈની દુકાન બાજુ આપણે નીકળી ગયા છીએ. કાકા અને આપણે બે ભાઈઓ એમ ફરવા બાજુ નીકળી ગયા છે જલેબી લેવા માતાજીને પ્રસાદી હાટુ. અને જોઈ જો તમે આ વાડીનો નજારો અને આ સાંજનો નજારો એકદમ જો કેવો વ્યૂ એકદમ આવે. અને પછી ગાડીને ત્રીજા ગેરમાં ચોથા ગેરમાં નાખીને પૂગી ગયા પાડોશી ગામ ફરવા. પછી આપણા મોટા ભાઈ બોલ્યા
આને પછી હારવાનો ઢાળ ચડાયો પાંચમા ગેરમાં નાખી લટા બટા લટા બટા લટા બટા લટા બટા.
અને આપણે જલેબી લેવા પૂગી ગયા છે દુકાને. અને આપણે સોળા ફળી લેવાની છે હારવા.
કરી જ નાખી.
આપણે પ્રસાદી લઈ લીધી છે. હા, આપણે ઘર હાટું લઈ લીધી છે. અડધી આમની છે, અડધી મારી છે ને અડધી વિજયભાઈની છે. અને પછી જલેબી સોળા ફળી લઈને મૂકી રમતી ગાડીને ધમા બગડતા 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 બગડતા. જો આપણે ઘર હાટું જલેબી લાવ્યા છે તો આપણે પણ જલેબી ખાઈ લેવી. તમારે ખાવી હોય તો આવતા રહીજો.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે વાળ કરી લીધી છે અને હવે આપણે જઈશું સુરેશભાઈની દુકાને બે. પછી મોટા ભાઈ આવે પછી જઈશું આપણે માતાજીના મઠ તરફ. અને આપણે સુરેશભાઈની દુકાને બે ગયા છે અને સુરેશભાઈ ગયા છે વાળ કરવા. દુકાન આપણે સંભાળવાની છે. અને મોટા ભાઈ પ્રસાદી લઈને આપણે માતાજી મઠ તરફ નીકળી ગયા છે. પ્રસાદી માતાજીના મઢે મૂકીને આપણે આવી ગયા છે કાકાના ઘરે. ત્યાં થોડુંક વાસણનું હમું નમું કરવાનું હતું, કારણ કે આઈટમ આવે છે એટલે વાસણ સાફ કરવાના હતા. કાકાના ઘરેથી આપણે વાસણ હમા નમા કરી દીધા છે. એમને લઈ લીધો ટીડિયન, લઈ લીધી કેટલી અને આપણે લઈ લીધી દૂધની બરણી ચા પીવા. આવતા રહી ગયો આપણા માતાજીના મઢે. આપણા માતાજીના મઢેથી આ મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છે, તો આપણે દર્શન કરી લઈએ. અને પછી આપણા બીજા ફ્રેન્ડ ભાઈ બન આ બેઠા છે. હાય ભાઈબંધ.
હાય.
અને પછી આવી ગયા માતાજીના મઢે ચા બનાવવા, ફૂલ અદરકવાળી ચાય. અને પછી બધા ભાઈઓને પાયન કારીગર નાખીએ પોતે પેલીમાં ચાય અને એક ચાની ચૂચકી લગાવશે. પછી ચા પીને આપણા મોટા ભાઈ એટલે કે વિજયભાઈએ હવન પાડી દીધો છે. હવે આપણે વારો આવ્યો છે આરતી કરવાનો, તો આરતી પણ શરૂ કરી દીધી છે. તમે પણ ક્યારેક આવજો અમારા માતાજીના મઢે આરતીનો લાભ લેવા માટે. આરતી પૂરી થઈ જાય પછી આવે છે પ્રસાદી વેચવાનો વારો. આપણે બધે ડીશું બનાવી નાખવી. તો આજનો વ્લોગ અહીં સુધી. તો મળીએ હવે સાતમા નોરતાની અંદર. હજુ તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરતા જજો અને લાઈક પણ કરતા જજો. અને પછી આપણા નાના ભાઈ ચાનો કોટો ચડાવતો હોય ત્યારે બસ બસ નીલાભાઈ બસ, ચા ઘણો પીધો. વન્સ મોર, વન્સ મોર, ઓ હા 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 હા.